તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા HG વ્લોગની અંદર. તો આપણે આવી ગયા છીએ ખેતરમાં. તો આપણે ચેલેન્જ વિડીયા તો બંધ કર્યા છે હાલ, કેમ કે થોડું પ્રોબ્લેમ આવી છે, થોડું શરીરને પ્રોબ્લેમ આવી છે અને જગ્યા છે નહીં, જોઈ શકો છો હોટીનો ભારો આવી જશે, એના કારણે આપણે ચેલેન્જ વિડીયા બંધ રાખ્યા છે. તો આપણે આજે ચેલેન્જ વિડીયાની અંદર થોડું થોડું બતાવશું, જેટલું આવ્યું છે એટલું. તો પહેલું મુહૂર્ત કરીએ આપણે ટોમાટાનું. તો ટોમાટો અને આ ફૂલનું નામ આવડતું નહીં. આ છે ખાવાની વસ્તુ જરખોરી, આ પણ ખાવાની વસ્તુ છે ઓબો. આવાનો સોયલો લેવાની મજા આવે, સોયલો આનો જબર થાય. આ છે બદામ, પેલું છે ફૂલ. તમને બધું ટોટલી આપણી વસ્તુ બતાવવાના છે. તો કન્ટિન્યુ વ્લોગની અંદર જોડાઈ રહેજો અને આપણા વ્લોગ ગમતા સારા તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આ કોરા તો થોડો ચારો પડ્યો હતો એટલે ચીકુડી વાવી દીધું છે. અને આ સાઈડ રેગનો વાયા છે, રેગનો, ઓબો અને રેગનું હાલ જોઈ શકો છો. કોટાવાળા રેગનો છે, એક આવે છે ને અરે કોટા જોઈએ છે ને. આ કોરા હાવાના મેજી આપણું વૃક્ષ વાવણને એરું એટલે લેબડી વાવીએ. આ કોરા તો નીડા શાહી. અને આપણા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને તો આ ખાવા માટે ઢોરોને સારવાયેલી છે રક્ષો અને ફેવરેટ મૂલો. તો આ છે મૂલા. તો હજી તો થોડા થોડા નાના છે, હજી તો લગભગ આવ્યા નહીં. આ કોરા મકઈ છે, આ બધા મૂલા છે, આખી આખી પાલી. જો આ કોરા મૂલા જ છે, મકઈ મૂલા, મકઈ મૂલા. તો આ કોરા પણ એક રેગનું હાથમાં આવ્યું છે. જો આ છે રેગનું, આ છે પાલો, આ શીખ ચીવું ઝાડ છે ખબર નથી, આમ જોમફળી જેવું જ છે પણ અલગ છે. આ છે બારમાસી, એ બારમાસી છે. તો ચલો હવે આપણી પેલી સાઈડ જોતા જોતા હેડ્યા છે અને હારા ઝાડ આવે તમને બતાવું બધું, એટલે ટોટલી આપણે બતાવવાનું છે. તો આ કોરા વાય છે વેલ, આ છે હડપું, હડપું, હડપું. તો આ વાય છે ચીકુડી. તો મોટી થાય તો આપણે ખાવાના છે ચીકુ. ઓનો આપણે બ્લોગ નાખેલો છે અને એ બધાને જોયો હશે લગભગ, આપણા જેટલા સબસ્ક્રાઈબર છે એની પણ જોયો હશે. તો આ બીજું પણ વાવ્યું છે હરપું, જોઈ શકો છો. આ છે જોમફળી. અને હવે ચલો પેલી સાઈડ લસણ વાવી સાઈડ. તો લસણ કેવું ઉજ્યું છે, અમને ના તો ઓટો મારવા આવ્યા નતા, એટલે આપણે આજે હવે વ્લોગમાં બતાવી જઈએ અને આપણે પણ જોઈ લઈએ. તો આ ઘાસ છે પણ આખું ઘાસ અલગ છે, મકઈ ઘાસ છે.
અને આ કોરા છે ટોમેટી, મેસી અને લસણ. તો લસણ તો પોતા ખાવાની મજા આવી જાય. તો લસણ મોટું મોટું થઈ ગયું છે, જોઈ શકો છો. તો આ કોરા પણ ટોમેટું આવ્યું છે. આ છે મકઈ. તો આપણો વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બે બે દાડથી તાવ આવ્યો છે, એના કારણે વિડીયો બંધ હતા. તો આ એક મૂલો સારો જો હે. તો કોને ખાવે તો કોમેન્ટ કરજો, આપણે આપશું, ના નહીં પાડું. તો હવે ચલો પેલી સાઈડ જોવા શું શું આવ્યું છે. તો આવ્યું છે, એકને આવ્યું છે, બધાને એક જ આવ્યું છે. તો આ કોરા ચીકુડી છે, જો આ એ લસણ જ છે, જોઈ શકો છો. આરી આપણી વાડી આખી આટલેથી મોડીને પેલા સુધી. જો એકદમ ઠંડુ વાતાવરણ છે. અને આપણી આર્યું બધું વાયેલું, આપણું વાયેલું જે ખાવાની વસ્તુ ઝરખોડી કોઈ યારી. અને હજી વધતું જ નહીં, ચારનું મોટું છે વધ્યું નહીં, એના કરતાં તો છેલ્લી ટોમાટી મોટી થઈ ગઈ છે. અને આ ઓબો હમણાંનો છે પણ બહુ હાઈટમાં વચી જશે. અને આ કોરા આપણા સાયકલનું ટાયર. અને હવે આ કોરા થોડીક મેસી હતી, આપણે બતાવવાની બાકી રહી ગઈ હતી. તો મિત્રો, આમાં તમને થોડો થોડો આમાંથી મેસી દેખાય. તો આ કોરા વસ્તુ અલગ છે અને આ કોરા વસ્તુ અલગ છે. તો હું તમને જણાવી દઉં હાલ. તો આ છે મેસી અને આ છે રક્ષો. એટલે આમાં બેમાંથી ગમે તે કોઈ ફરક જ નહીં પડતો. અને આ ખોરા વાયા છે થોડાક ધોણા, ગમે ત્યારે કોમ આવે ધોણા. તો આપણે બનાવી હતી માલી સ્પેશિયલ રમવા માટે. અને તો હવા ખાવા માટે કુલર બહાર મૂક્યું છે. શું કૂતરો ખાતો. આ કોરા નાનો અબો આવ્યો છે, તમને દેખાતો નહીં હોય. આ જોઈ શકો છો, આ કોરા કાળી માટી છે, એમાં વાયેલી છે ઝાડ. તો આ નાનું હતું તાર મેં વિડીયો બનાવ્યો, તો હાલ તો મારા કરતાં મોટું થઈ ગયું છે મારું છું. તો મિત્રો, આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો ચલો આગળ આ કટમાં મળીએ.